નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે છે અગત્યના સમાચાર. ઓડ શહેરમાં ઇન્દિરા નગરીમાં શ્રી રામદેવ પીરનો વાર્ષિક મહોત્સવ. આણંદના ઓડ શહેરમાં ઓડ ભરોડા રોડ પર ઇન્દિરા નગરીમાં આવેલ શ્રી રામદેવ પીર મંદિરે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે શોભાયાત્રા, ધ્વજારોહણ, અલખધણીનો પાઠ, પૂજન, મહાઆરતી, પારના દર્શન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુ મોટી સંખ્યામાં મહોત્સવમાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. રામદેવ પીરનો જન્મ આશરે 60 વર્ષ પહેલા ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના રામદેવરા ગામે થયો હતો. તેમને દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. આજુબાજુના સૌ રહેવાસી દ્વારા તારીખ 12 તથા 13 સપ્ટેમ્બરના રોજ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ભાવિક ભક્તોને દર્શનનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. 2 દિવસના આ શુભ પ્રસંગે ભજન કીર્તન પણ રાખવામાં આવેલ. ભાદરવા સુદ નોમના દિવસે વહેલી સવારથી શહેરના અનેકવિધ વિસ્તારોમાંથી રામદેવ પીરના ભક્તોને નેજા લઈને મંદિરે અર્પણ કરવા માટે શોભાયાત્રા નીકળી હતી. અનેક વિસ્તારોમાં રોડ પર રામદેવ પીરના નેજા લઈને ભાવિકો શોભાયાત્રામાં જોડાયા. ઢોલ નગારાના તાલે ભાવિકો નાચતા ગાતા રામદેવ પીરના મંદિરે પહોંચ્યા હતા. રામદેવ પીરના મંદિરે શિખરે ધ્વજારોહણ કરી દર્શન કરી સૌ ભાવિક ભક્તોને ધન્યતા અનુભવી.